ભાવનગરમાં ડોક્ટરની બેદરકારીથી વધુ એક પરિવારે પોતાનો સ્વજનનો જીવ ગુમાવ્યો. ભાવનગર શહેરમાં રહેતા અને વાડીએ કામ કરતા અચાનક છાતીમાં દુખાવો થવા લાગેલ. પ્રાથમિક સારવાર માટે વરતેજ સાર્વજનિક હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ. વરતેજ ખાતે ફરજ પરના તબીબ હાજર નહીં હોવાને લઈ દર્દીને સારવાર મળી શકેલ નહીં. દર્દીને વધુ સારવાર માટે મેડિકલ વાન મારફત ભાવનગર ખસેડવામાં આવેલ. ભાવનગરમાં પણ ઇમરજન્સીમાં સારવાર સમયસર નહીં મળતા દર્દીએ દમ તોડ્યો. હોસ્પિટલના સાધનો બંધ હાલતમાં હોય તેવું પરિવારના લોકોએ જણાવ્યું. ઇમરજન્સીમાં તાત્કાલિક દર્દીને જરૂરી સારવાર નહીં મળતા પરિવારે પોતાના સ્વજનને ગુમાવેલ. ભાવનગર હોસ્પિટલની અગાઉ પણ અનેક વખત બેદરકારી સામે આવી છે. વધુ એક ભાવનગરથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગરમાં ડોક્ટરની બેદરકારીથી બીજા પરિવારે પણ પોતાના સ્વજનનો જીવ ગુમાવ્યો છે. જ્યાં વરતેજ ખાતે ફરજ પરના તબીબ હાજર નહીં હોવાને લઈ દર્દીને સારવાર મળી શકેલ નહીં, તેને વધુ સારવાર માટે મેડિકલ વાન મારફતે ભાવનગર ખસેડવામાં આવેલ, પરંતુ ભાવનગરમાં પણ ઇમરજન્સીમાં સારવાર સમયસર નહીં મળતા દર્દીએ દમ તોડ્યો. હોસ્પિટલના સાધનો પણ બંધ હાલતમાં હોય તેવું પણ પરિવારના લોકોએ જણાવ્યું. ઇમરજન્સીમાં તાત્કાલિક દર્દીને જરૂરી સારવાર નહીં મળતા પરિવારે પોતાના સ્વજનને ગુમાવેલ. ભાવનગર સરટી હોસ્પિટલની અગાઉ પણ અનેક વખત બેદરકારી સામે આવી હતી. Ashwin Gohil, G A News, Bhavnagar.
Kishorbhai Jayantibhai Bambhaniya મારું નામ છે. બાંભણિયાની વાડી, વિદ્યાનગર, ભાવનગર રહું છું. મારી વાડી સોડવદરા છે. આ મારા મોટા ભાઈ છે અને છાતીમાં કંઈક દુખાવો ધીમો ધીમો થતો હતો, એટલે ત્યાંથી વાડીએથી મારી કેરી વાહન છે એમાં લઈને ઘાયે ઘા હું વરતેજ જે સામૂહિક છે ને જે દવાખાનું, ત્યાં હું લઈને આવ્યો. ત્યાં કોઈ ન મળે. મેં આ લઈને અંદર બેસાડ્યા, ખાટલા ઉપર બેસાડ્યા અને તાત્કાલિક ડૉક્ટરને બોલાવ્યા. મારા ભાઈને મેં આવી રીતે પકડી રાખ્યા. એ એ ભાનમાં જ હતા અને એમ કહેતા હતા મને કાંઈક થાય છે, જલ્દી કાંઈક કર. એમ લગભગ પંદર વીસ મિનિટ જેવું મેં આમ એને બેહાડીને પકડાવી રાખ્યા. એક બેન આવી, બેન કે એને સુવાડી દો. મેં કીધું બેન આને સુવાડાય નહીં, અને એટેક આવેલો છે, તમને ખબર નથી પડતી લાગતી. મેં કીધું અને સુવાડાય નહીં. પણ એ બી બેન પછી કંઈક બીજાને ફોનમાં એ સારવાર કરવા પહેલાં કોકને હારે ફોનમાં વાત કરતી હતી કોઈકની હારે. પછી પાંચ દસ મિનિટ તો આમનામ આમનામ વહી ગઈ, પણ કોઈ આવ્યું જ નહીં કોઈ જાતનું. પછી મારા ભાઈને આમ આમ ફેફસા ફૂલ ફિટ થઈ ગયા. મેં એને પકડેલો હતો એટલે મને ખબર પડવા માંડી કે એના ફેફસા ફૂલ ટાઈટ થઈ ગયા, એકદમ ટાઈટ થઈ ગયા અને હડીઓ ને એ બધું હલવા માંડ્યું હતું, હલતું હતું. અને પછી આમ માખ્યું આમ આમ થતી હતી એમના આમ. ત્યાં પછી અમારા જમાઈ અને એ બધા પહોંચી ગયા હતા. પછી મારા જમાઈએ એને પમ્પિંગને આન તેને બધું કરવા માંડ્યા ઉપર ચડીને. અને ત્યાં કોઈ જાતના મશીન, આ મારા જમાઈ જે કોઈ મશીન માગતા હતા, દવા જે દવાખાનામાં વપરાતા જે મશીનો હોય એ માગતા હતા, પણ ત્યાં કોઈ જાતનું કોઈ વસ્તુ હાજર જ નહોતી. ઓક્સિજન દેવાનું હોય તો એ કોઈ હાજર નહીં, કોઈ મશીન નહીં, કાંઈ નહીં, એસીજીનું કોઈ મશીન નહીં, કાંઈ વસ્તુ હતી જ નહીં. અને પછી બેન દૂર વહી ગઈ, પછી આવી જ નહીં. અને પછી અમે તાત્કાલિક એકસો આઠમાં અમે લઈને આવ્યા, સરટી આવી ગયા. સરટી આવ્યા, સરટી અંદર અમે અમારે અમારા જ માણસો ઘાયે ઘા લઈને અંદર ગયા.
તો ખાટલે કોઈ ડૉક્ટરે નહીં, કોઈ જાતનું કોઈ માણસ જ નહીં, કોઈ જાતનું. કેટલી વારે તો બોલાવ્યા ત્યારે કોઈક નાનો એવો છોકરા જેવો ડૉક્ટર આવ્યો, એ મને પૂછવા માંડ્યો આને શું થયું છે ને શું છે ને અને તમે શું કરતા હતા ને પહેલાં આને કંઈ વ્યસન હતું ને એવું બધું મને પૂછવા માંડ્યો. પૂછ પૂછવા કરતાં પહેલાં તો એને સારવાર કરવાની હોય ફટાફટ કે આને પહેલાં શું તકલીફ છે એ ફટાફટ કરવું જોઈએ, એ કર્યું નહીં કોઈ જાતનું કાંઈ. એના પલ્સ તો આવતા હતા, એમ તો હોસ્પિટલમાં લાવ્યા ને તોય પલ્સ આવતા હતા એને. પણ પછી ઓલા શોર્ટ દેવાના મશીન લાવ્યા, એક લાવ્યા એ બંધ નીકળ્યું, બીજું લાવ્યા તો બીજું બંધ નીકળ્યું, ચાલુ ન થયો એક કે મશીન કોઈ જાતના. પછી કે ઇસીજી લાવો તો કોઈ ઇસીજી લેવાવાળું ગયો એ ગયો, ઇસીજી લેવાય કોઈ ન આવ્યો મશીન લઈને. અડધો પોણો કલાક થઈ ગયો, કલાક અડધો પોણો કલાક તો પાકો. બાકી આવું આવું થયું હોય તો કે આપણે ટાઈમિંગ બરોબર કંઈ ઘડિયાળમાં જોયું ન હોય, પણ ટૂંકમાં આટલો અંદાજ પાકો કે ટાઈમિંગ એટલું ખરું કે અહીંયા બેદરકારી એકદમ બેદરકારી છે, કોઈ જાતનું કાંઈ વહીવટમાં હાવ લેવા દેવા નથી. આ આ આ હોસ્પિટલમાં જરાક આમ કામ આવું બેદરકારીમાં બધા માણસો જશે ને આ બધા સરકારી ડૉક્ટરો બધા પગાર લેશે ને મોજ કરશે પ્રજાના પૈસે, બીજું કાંઈ આમાં થાય નહીં. આની અંદર અમારે સ્વજન ગુમાવવાના રહે. આ તો જેના ઘરેથી જે સ્વજન ગયો હોય એને અહીંયા વરાળ હોય, બાકી તો બધા હું તમાશો જોશે, આમ જોઈને ઘરે વયા જશે ને આવું તો હાલ્યા કરે એમ કરીને વયા જશે. પણ જ્યારે આપણા ઘરે આવું લાગે ત્યારે આ દુઃખની વાત છે કે આવું ન થવું જોઈએ. ખરેખર અહીંયા ચોવીસે કલાક ડૉક્ટર હાજર એક તો પરમેનન્ટ હોવો જોઈએ. તાત્કાલિક સારવાર છે લખેલી છે, તાત્કાલિક સારવાર લખેલી હોય ને ડૉક્ટર ચોવીસે કલાક હોવો જોઈએ, કાંઈ રજા ઉપર કે જમવા જાય કે એવું બધું ન હોવું જોઈએ અહીંયા ખરેખર.
ખાસ કરીને તમે વાત જુઓ તો કેવડી મોટી બેદરકારી કહેવાય કે અત્યારના આ જે અત્યારનો સમય છે, લોકોના જીવની કોઈ કિંમત નથી એવું આ સાબિત થાય છે કે બબ્બે હોસ્પિટલે વરતેજ ખાતે લઈ જાય તો વરતેજ પણ મશીનરી ન હોય, ડૉક્ટર હાજર ન હોય, ત્યાંથી અહીંયા સર તખ્તસિંહજી હોસ્પિટલ લઈને આવે તો પણ અહીંયા તાત્કાલિક એમને સારવાર ન મળે. તાત્કાલિક સારવારને તાત્કાલિક ડૉક્ટર ન હોવાથી એક જ્યોતિષભાઈ નામના વ્યક્તિનું મૃત્યુ થાય છે. તો આ આવડી મોટી બેદરકારી માટે જવાબદાર કોણ? જે જવાબદાર છે એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે એ જ માંગણી છે. આ તમે જુઓ, દિવસે ને દિવસે સરકારી હોસ્પિટલમાં ગંભીર બેદરકારીઓ સામે આવી રહી છે. બે દિવસ પહેલાં વલભીપુર ખાતે આવો બનાવ બન્યો. વલભીપુર ખાતે એક નવાણિયા ગામના યુવાનને લઈને આવવામાં આવ્યો અને એ યુવાનને ત્યાં કાર્ડિયોગ્રામથી માંડીને કોઈ ફેસિલિટી નહોતી કાઢવાની અને એ યુવાનને બીજા બીજા ઇન્જેક્શનો આપીને બીજી સારવાર કરી અને એ યુવાનનું પણ રસ્તામાં મૃત્યુ થયું એટેકમાં. અને આજે પણ આવો બનાવ અહીંયા અત્યારે થયો છે. અમારી માંગણી એવી જ છે કે જે જે લોકોના સ્વજન ગુમાવ્યા હોય ને એને એની પીડા હોય તો એની પીડા દરેક લોકોએ સમજવી જોઈએ. જો વરતેજ જે હોસ્પિટલ છે ત્યાંના જે જવાબદાર અત્યારે ઇન્ચાર્જ હોય, જે પણ જવાબદારીમાં હોય એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે. અને અહીંયા આપણી ભાવનગરની સરટી હોસ્પિટલમાં પણ જે જવાબદાર હોય, જે ડિપાર્ટમેન્ટમાં, જ્યાં તાત્કાલિક સારવાર કેન્દ્રમાં જે પણ, એને પણ તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે. આ જ અમારી માંગણી છે. અને આ ન્યાય ન મળે ત્યાં લગીના લડાઈ ચાલુ રહેશે અને આ લડાઈ ઉગ્રમાં પણ જો ફરશે તો તમામ જવાબદારી સરકારશ્રીની રહેશે.